નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતમાં માની અનોખી સવારી કરીને ચાર પગવાળો રોબોટ તૈયાર કરવામાં આવ્યો છે. આ નવરાત્રિમાં ક્રિએટિવ સાયન્સ ટીમ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. તેમણે એક ખાસ ચાર પગવાળો રોબોટ બનાવ્યો છે, જે માં નવદુર્ગાના રથને ખેંચીને ચાલી રહ્યો છે. આ દ્રશ્ય ખરેખર અદ્ભુત છે, કારણ કે તે શ્રદ્ધા અને આધુનિક ટેકનોલોજીનું સુંદર મિશ્રણ દર્શાવે છે. આ પ્રોજેક્ટથી સાબિત થાય છે કે ટેકનોલોજીનો ઉપયોગ આપણા ધાર્મિક ઉત્સવોને વધુ પ્રભાવશાળી અને આકર્ષક બનાવી શકે છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.